વેમ મનમાં ગરી ગયો છે. મેં મનની અંદર એવું નક્કી કરી લીધું, નિશ્ચય એવો કરી લીધો છે કે આમ હોય તો જ નીંદર. હકીકતમાં એવું કાંઈ છે? કળિયુગનું અપલક્ષણ છે અને લક્ષણ આપણને હેરાન કરે છે. સીધી વસ્તુ છે, જેવા વાતાવરણમાં જાશો, અત્યારે તમે હવનમાં જાઓ ક્યારેક અને ઓલી ઘીની ટબુડી ભરીને અગ્નિમાં ઘી હોમમાં જાઓ તો હજી તો ડેલીમાં પગ મૂકો ત્યાં જવતલમાં જે જવતલની ઔષધિઓની જે સુગંધ હોય એ અંદર આવે, અસર કરે. એવી જ રીતના કળિયુગમાં અનેક અપલક્ષણો છે. એ અપલક્ષણ તમને અડે, તમને સ્પર્શે, પણ જ્યારે ટાઢ લાગે ત્યારે ટાઢનો બીજો કાંઈ ઉપાય નથી. તાપણીની પાસે વ્યા જાઓ એટલે ટાઢ દૂર. જ્યારે ગરમી થાય, તડકો થાય, ત્યારે તડકો કાંઈ તમારાથી મટી ન જાય, તપી ગયું છે એ તમારાથી ન ઠરે, પણ એસી શરૂ કરો, બારણું બંધ કરો એટલે તમે ટાઢા થઈ જાઓ. અધર્મને તમે મટાડી ન શકો, ધર્મની નજીક વ્યા જાઓ એટલે અધર્મ તમારાથી દૂર થઈ જાય. આટલી જ વાત છે.